સુરતના કતારગામમાં શિક્ષિકાના આપઘાત બાદ પોલીસ એક્શનમાં આવી છે. કાળા કાચની કાર લઈ ફરતા શખ્સો સામે કાર્યવાહી શરૂ કરી છે. બ્લેક ફિલ્મ ઉતારવાની સાથે ડિટેઇન કરવાની કાર્યવાહી પણ કરાઈ. કતારગામમાં આવેલા ટ્યુશન પોઈન્ટ આઈડેન્ટીફાય કરાયા છે. ટ્યુશન ક્લાસીસની આસપાસ પોલીસનું સઘન પેટ્રોલિંગ. સામાજિક રાજકીય અગ્રણીઓ સાથે બેઠક બાદ પોલીસ કાર્યવાહી કરી રહી છે.
સિનિયર પોલીસ અધિકારીઓની સામાજિક આગેવાનો તેમજ પોલિટિકલ આગેવાનો સાથે મિટિંગ થયેલ હતી, જેમાં એક રજૂઆત એવી આવેલી હતી કે અમુક ગાડીઓ જે બ્લેક કલરની ફિલ્મ લગાવીને ફરે છે અને એની અંદરના જે ઈસમો હોય એ રસ્તે જતી મા બેનની દીકરીઓની છેડતી કરતા હોય છે, તો આવા ઈસમો સામે કાર્યવાહી કરવી જોઈએ. પોલીસ આ ટાઈપના ઈસમો સામે કાર્યવાહી તો કરતી આવેલી છે, પરંતુ આ રજૂઆતને વધારે સિરિયસલી લઈને અત્યારે ઝોન 3 પોલીસ સ્ટેશન વિસ્તારના તમામે તમામ પોલીસ સ્ટેશનમાં અમે હોમવર્ક કરીને અમુક પ્લેસીસ આઈડેન્ટિફાય કરેલા છે કે જ્યાં આવા ઈસમો પોતે બેસી રહેતા હોય અને આવી ગાડીઓની અવર જવર રહેતી હોય, ટ્યુશન ક્લાસીસ આવેલા હોય, તો આવા પોઈન્ટ આઈડેન્ટિફાય કરીને પીઆઈ, ડિસ્ટાફ પીએસઆઈ તેમ અલગ અલગ ટીમો બનાવીને અમે અલગ અલગ ટીમો બનાવીને અત્યારે ચેકિંગ હાથ ધરેલું.